બસ આદેશ થયો એટલે બાળકોને મારી નાખ્યા, આ શબ્દો છે એક માતાના, જેના પર આરોપ છે પોતાના જ બે માસૂમ દીકરાઓને મોતને ઘાટ ઉતારી નાખવાનો. ઘટના છે બિલીમોરાના દેવસર ગામની, જ્યાં મહારાજા એપાર્ટમેન્ટમાં પતિ શિવકાંત, બે દીકરા હર્ષ અને વેદ, તે ઉપરાંત સસરા સાથે રહેતી સુનીતા નામની મહિલાએ હત્યાકાંડને અંજામ આપ્યો. ગુરુવારે મોડી રાત્રે આરોપી સુનીતાએ ઊંધી ત્યાં ઘરમાં તેઓ સૂતા હતા અને તે જ દરમિયાન ઊંઘી રહેલા 7 વર્ષના પુત્ર હર્ષ અને 4 વર્ષના વેદને ગળેટૂપો આપી હત્યા કરી. આટલું જ નહીં, આરોપી મહિલાએ તો પોતાના સસરાની પણ હત્યા કરવાનો પ્રયાસ કર્યો. જોકે પુત્રવધુની ચુંગાલમાંથી છૂટીને સસરા બહાર દોડી આવ્યા. બૂમાબૂમ કરતા પાડોશીઓ એકઠા થયા, જે જોઈને આરોપી મહિલાએ ઘરનો દરવાજો બંધ કરી દીધો. જાણ થતાં જ પોલીસની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચી. ઘરનો દરવાજો તોડ્યો તો આરોપી મહિલા સુનીતા પોતે પણ આત્મહત્યા કરવાનો પ્રયાસ કરી રહી હતી. જોકે પોલીસે તાત્કાલિક આરોપી મહિલાને બચાવી પોલીસ સ્ટેશન લઈ ગયા. પોલીસ પૂછપરછમાં આરોપી સુનીતાએ કબૂલ્યું કે આરોપી સુનીતાને સપનામાં કોઈએ કહ્યું હતું, સપનું આપ્યું હતું કે તારા બાળકોને મારી નાખ, એટલે મેં મારી નાખ્યા. આ પ્રકારની તેણે કબૂલાત પણ કરી. પિતૃમોક્ષ માટે મેં મારા બાળકોને મારી નાખ્યા છે. હાલ તો બિલીમોરા પોલીસે આરોપીના સસરાની ફરિયાદને આધારે વધુ તપાસ હાથ ધરી.